નમસ્કાર દર્શક મિત્રો, Naya Bharat ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. ગત સપ્તાહે ડભોઇ ખાતે જ્વલનશીલ પ્રવાહી છાંટી રિક્ષા સળગાવી નાસી જનાર બંને ઈસમો પકડી પાડી અનડિટેક્ટેડ ગુનાહો ડિટેક્ટ કરતી ડભોઈ અને વડોદરા ગ્રામ્ય પોલીસ. શ્રી સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, વડોદરા વિભાગ, વડોદરા તથા શ્રી રોહન આનંદ, પોલીસ અધિક્ષક, વડોદરા ગ્રામ્ય, વડોદરાનાઓએ વડોદરા ગ્રામ્ય જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓ બનતા અટકાવવા તેમજ અનડિટેક્ટેડ ગુનાહો શોધી કાઢવા માટે જરૂરી સૂચનાઓ આપેલ હોય, જે આધારે શ્રી આકાશ પટેલ, નાયબ પોલીસ અધિક્ષક, ડભોઈ ડિવિઝન, વડોદરા ગ્રામ્યનાઓએ અનડિટેક્ટેડ ગુનાહો શોધી કાઢવા સારું જરૂરી સૂચનાઓ અને માર્ગદર્શન આપેલ, જે આધારે ડભોઈ પોલીસ સ્ટેશન પાર્ટ ગુનો number A one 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 nine seven zero one four two four one two zero six ઇપીકો કલમ ચારસો પાંત્રીસ, એકસો ચૌદ મુજબનો ગુના તારીખ એકવીસ છ બે હજાર ચોવીસના રાત્રિના કલાક ત્રણ પોઈન્ટ પંદર વાગ્યા આસપાસ માજે આર્કેડ કોર્નર, યોગેશ દુગ્ધાલયની સામે, વિજયા પાર્ક, સરિતા બ્રિજ પાસે બનેલ હોય અને ડભોઈ પોસ્ટ પોલીસ સ્ટેશન ખાતે બનાવ બાબતે ઉપર મુજબનો ગુનો તારીખ ત્રીસ છ બે હજાર ચોવીસના રોજ રજીસ્ટર કરવામાં આવેલ. જે કામે હકીકત એવી છે કે આ કામના ફરિયાદની સીએનજી રિક્ષા number G J zero six Z Z one three two સિક્સની પોતાના ઘર પાસે મૂકેલ હતી, જેને કોઈ બે અજાણ્યા ઈસમોએ કોઈપણ જ્વલનશીલ પ્રવાહી છાંટી રિક્ષાને સળગાવી રિક્ષાનો હુડ તથા રિક્ષાની સીટો તથા રિક્ષાનું વાયરિંગ તથા રિક્ષાનો કલર તથા રિક્ષામાં મૂકેલ સ્પેર વ્હીકલ વગેરે સળગાવી દઈ આશરે રૂપિયા વીસ હજારનું નુકસાન કરી નાસી ગયેલ અને જે બંને ઈસમોને પકડી પાડવા સારું અલગ અલગ પોલીસની ટીમો બનાવી ગુનાવાળી જગ્યાની આજુબાજુના સીસીટીવી કેમેરાના તપાસ કરતા બે ઈસમો એક મોટરસાયકલ ઉપર આવી કોઈ જ્વલનશીલ પ્રવાહી વડે રિક્ષા સળગાવી નાસી ગયેલ, જેથી ડભોઈ ટાઉનના અલગ અલગ સીસીટીવી કેમેરા તથા નેત્રમના સીસીટીવી કેમેરાના ફૂટેજ ચેક કરાવતા, જેમાં એક motorcycle register number G J three five F nine six one ટુની ઉપર બે ઈસમો બેસી વડોદરા તરફ જતા હોવાનું જણાઈ આવેલ, જે રજિસ્ટર નંબરના આધારે માલિકીની તપાસ કરતા જશુભાઈ લાલાભાઈ વણકર, રહે થાના સાવલી, વણકર ફળિયું, તાલુકા લુણાવાડા, જિલ્લા મહીસાગરનો હોવાનું જણાઈ આવેલ, જે માલિકના સરનામે તપાસ કરતા તેઓના પરિવાર સાથે અમદાવાદ ખાતે રહેતા હોવાની હકીકત જણાઈ આવેલ, જેથી તેઓનો સંપર્ક નંબર આધારે માલિકીની પૂછપરછ કરતા તેઓએ જણાવેલ કે ગઈકાલે તારીખ એકવીસ છ બે હજાર ચોવીસના રોજ રાત્રિનો મારો નાનો છોકરો નામે અજયભાઈ તથા તેનો મિત્ર મેહુલનાઓ વડોદરા ખાતે કામ હોવાનું જણાવી મોસાગ લઈ ગયેલ હતા. જે અંગે સદરી બંને ઈસમોને પકડી પાડી તેઓને ઘનિષ્ઠ પૂછપરછ કરતા તેઓએ સદર રિક્ષા પેટ્રોલ છાંટી સળગાવી દીધેલ હોવાની કબૂલાત કરતા હોવાથી સદર ગુના નામે આરોપી મેહુલ કુમાર બાબુભાઈ વનકર, રહે મકાન નંબર સાત, ગંગાનગર, મહાલક્ષ્મી તળાવની પાસે, વટવા, અમદાવાદ શહેર, કનૈયાભાઈ વર્માના મકાનમાં મૂળ રહે ગુનેલી ગામ તત તારીખ શહેર જિલ્લા મહા પંચમહાલ તથા નંબર બે અજયકુમાર જશુભાઈ વનકર, ઉમ્ર ઓગણીસ વર્ષ, રહે મકાન નંબર સાત, ગંગાનગર, મહાલક્ષ્મી તળાવની પાસે, વટવા, અમદાવાદ શહેર, ભોપાભાઈ ભરવાડના મકાનમાં, સાવલી ગામ, વનકર ફળિયું, તાલુકા લુણાવાડા, જિલ્લા મહીસાગરનાઓ તારીખ એક સાત બે હજાર ચોવીસના કલાક અઢાર વાગે હસ્તગત કરવામાં આવેલ છે. ડભોઈ પોલીસ સ્ટેશને પાર્ટ બેના one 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 nine seven zero one four two four one two zero six ઇપીકો કલમ ચારસો પાંત્રીસ, એકસો ચૌદ મુજબના અનડિટેક્ટેડ ગુનાહો ડિટેક્ટ થયેલ છે. આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. Bureau report, Lalabhai Bhatiyara.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।